નવસારી જિલ્લામાં અનાજની કાળાબજારીનો વધુ એક બનાવ સામે આવ્યો છે. સરકારી અનાજના ગોડાઉનમાં ડોર સ્ટેપ ડિલિવરીનું કામ કરતા કોન્ટ્રાક્ટર સામે કાર્યવાહી કરવામાં આવી. કોન્ટ્રાક્ટર કિશન બાબુભાઈ વણઝારા પોતાના ઘરમાં ગેરકાયદેસર ચોખાના નવ કટ્ટા રાખતા પુરવઠા વિભાગને બાતમી મળી હતી. ત્રણ મામલતદારે ઘરે જઈને તપાસ કરતા નવસો પચાસ કિલો વજનના ઓગણીસ ચોખાના કટ્ટા મળી આવ્યા હતા. કોન્ટ્રાક્ટર જલાલપુર તાલુકામાં આવેલી સસ્તા અનાજની દુકાનમાં ગોડાઉનમાંથી અનાજ પહોંચાડવાનું કામ કરતો હતો. તેને પૂછપરછ કરતા તેને જણાવ્યું કે આ કટ્ટા ખરાબ હોવાને કારણે મારે ગોડાઉનમાં પરત કરવાના હતા, પરંતુ ભૂલથી ઘરે રહી ગયા. નવસારી મામલતદાર એ જે વસાવાએ ઓગણીસ અનાજના કટ્ટાને સીઝ કરી કાર્યવાહી કરી. જિલ્લા પુરવઠા અધિકારીને રિપોર્ટ કરી કોન્ટ્રાક્ટર સામે કાર્યવાહી થશે.